ચમક જીતુ ઢોલી હોબળો ને. અરે રે કે છે કે આ જીજે 31 ગવડાયું છે, જીજે 9 ગવડાયું છે, પણ કે કાલ ઉઠીને અમેરિકામાં રમેણ કરવી પડે, અરે રે વિઝા કાઢવા પડે, કાલ ઉઠીને કોકને બાપા બાવજી ના કરવું પડે, એવી આશી આલજે ખમા રો. હાય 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 હાય. હા. નવરાત્રીની આઠમાઈ અને કે છે કે આવા હાથ હાથ દાડા વહી ગયા છે, આઠમનો દાડો આવ્યો છે. કે છે કે મારો રાજા પતેના રાજમાં ગરબા રમવા જવું છે. એ દાડો મારી કાળકાએ હોરવરની નારીનો અવતાર લીધો લ્યા. અને એ દાડો કહેવાય છે એક પગથિયું બે પગથિયું એમ કરતા મારી કાળકા કે છે કે પાવાગઢ નો ડુંગરો ઉતરી પડી. રાજા પતેના રાજમાં પહોંચીને રાજા પતઈ કે છે કે પેલા દારૂના નશામાં બોન ભૂલી ગયેલો ઝરૂખો બેઠેલો અરર જુઓ કે છે આવી હોર હોર રોણીઓ રમશે, આવી હતરમી રૂપ સુધરી ચોથી આઈ છે. આવી રોણી તો મારા પતિના રાજમાં શુભ રર એટલું કેત કે છે કે મારી કાળકાના લમણ ઝાટકો વાજો બા. મારી કારકા આઈ ભાઈ, મારી કારકા આઈ ભાઈ. તુમ મિલે મન મિલે જીને કો ક્યા ચાહીએ, તુમ મિલે મન મિલે જીને કો ક્યા ચાહીએ. હેડ મારી, હેડ મારી, હેડ હેડ માં.
દુબળું ધૂણાય નહીં માં, દુબળું ધૂણાય નહીં માં. માં તારો મોણ વળો શિયામણો રે. આય મારી કાળકા રમવા આય, આય મારી મેલડી રમવા આય, માં તારો મોણ વળો શિયામણો રે. હેડ હેડ માં, હેડ હેડ માં. ભલે ભલે દેવી, ભલે ભલે દેવી. એ લો ઊંચી ઊંચી મેડીઓન ઉગમણા દરવાજા, ઊંચી ઊંચી મેડીઓન ઉગમણા દરવાજા, મોણવે બેસી મરગો બોલ્યો. હે મોડવે બેસી મરગો એ બોલ્યો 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 બોલ્યો. હા હા. અરે ને મારી મોહની મેલડી નો દાડો આઈ ગયો. સાગરભાઈ જગત વાતો કરતું તું, આ નહીં ચાલે, ઓમનો કોમ નહીં ભાઈ. પણ કે આવી અનગઢના પાડો ની, અરે રામ મેલડી નો જ પાટો મળ્યો કે છે કે લાડા કરીને આ એસકે માં ફેરવતા કર્યા ભાઈ. અને મારી મેલડી નો આવે એટલે જેવી વાતે વળવા. દુનિયા કહે છે કે બરોહો હોય તો એવો રાખો ને કાલ ઉઠીને બરોહે બરોહે નાવડો તરવા. મારી વેળાની વાજણ બોલો ન વળજે વળજે મારી, અરે રે મારી અણઘડના આનાની મઢોણી મેલડી ખમાતનારો. વળજે વળજે મારી કારુડી વાગુંડી મેલડી ખમાતનારો.
અરે રે મારી કડીના હાથમાં માર બેહનારી મેલડી ખમાતન બા. જીના પણમાં પેઢીમાં કોક બાપે પુની કરી હોય એને કે છે કે આવી મેલડી મળે છે વીરા. મારી રાજા મેલડી સાઉન્ડના સ્ટીયરિંગ પર બેહનારી મેલડી ખમાતન બાપ. કિશનભાઈ સાગરભાઈ રર કે છે કે એમને કાળો ઓઢણ ઓઢાતો નહીં, એમને કે છે કે ગળામાં માદરિયો પહેરાતો નહીં માં. એના માટે ગયડોની પુણ્ય જોવા કોક ગયડો એ પુણ્ય કરી હોય તાણે કે છે કે આવો ડારો મલ દીરો મલ ભાઈ. એ મારી પટેલની પટલોની આઈ ખમાત ન રોમ પ્રભુ મારા એ. વાહ પટેલ.